સુરતના કડોદરા ચલથાણ નગરપાલિકાના નવા વોર્ડની રચનાને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો. ચલથાણ ગામના કડોદરા નગરપાલિકામાં વિલીનીકરણ બાદ જાહેર થયેલી નવા વોર્ડ રચના સામે આમ આદમી પાર્ટી દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો. આપ પાર્ટીનો આક્ષેપ છે કે વોર્ડ નંબર 1, 4 અને 6માં અનેક સોસાયટીઓનો સમાવેશ કરવામાં આવ્યો નથી. કડોદરા અને ચલથાણની મળી કુલ 14 સોસાયટીઓને નવા વોર્ડ રચનામાં સમાવવામાં આવી નથી, જેને કારણે સ્થાનિક જનતા મૂંઝવણમાં મુકાઈ છે. આમ આદમી પાર્ટીએ માંગ કરી છે કે વસ્તીના આધારે બેઠકોમાં પણ ફેરફાર કરવામાં આવે, કડોદરાની વાસ્તવિક ભૂગોળને ધ્યાનમાં લઈ અંતિમ સીમાંકન કરવામાં આવે. આમ આદમી પાર્ટી દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો નવું સીમાંકન યોગ્ય રીતે કરવામાં નહીં આવે તો તેઓ આગામી ચૂંટણીનો બહિષ્કાર કરશે.
જે હમણાં ચલથાણને કડોદરાને જે ચલથાણને વિલીનીકરણ કર્યું છે કડોદરાની સાથે, એમાં ઘણી વોર્ડ રચના કરી છે. એમાં અમુક સોસાયટીઓ રહી ગઈ છે, કડોદરામાં પણ રહી ગઈ છે અને ચલથાણમાં પણ રહી ગઈ છે. કડોદરામાં જેમ કે વોર્ડ નંબર 1માં દેસાઈ ફળિયાનો સમાવેશ કરવાનો રહી ગયો છે, જેથી વોર્ડ નંબર 1માં દેસાઈ ફળિયાનો સમાવેશ કરવો જરૂરી છે. વોર્ડ નંબર 4માં Tirupati society, Balaji green city, Laxminarayan society, Satyamnagar, Shivamnagar, Sundarnagar, Balajinagar, બ્લોરાજા ચોક તથા વાલકેશ્વરનો સમાવેશ વોર્ડ નંબર 4માં કરવામાં થતો હોવા છતાં આ વિસ્તારનો વોર્ડ નંબર 4માં સમાવેશ કરવામાં આવેલ નથી, જે વિસ્તારનો વોર્ડ નંબર 4માં સમાવેશ કરવાનો રહે છે. અને આ જ રીતે ચલથાણ ગામમાં અમુક સોસાયટીઓ એવી છે કે જ્યાં મોટા માથાઓ રહે છે, નેતાઓ રહે છે અને સારા સારા વીઆઈપી લોકો રહે છે, જેઓને તાલુકામાં ગ્રામ પંચાયતમાં જે વોટિંગ કર્યા હતા અને જે લોકોના વોટિંગમાં નામ બોલાય છે એ સોસાયટીઓ બાકી રહી ગઈ છે.
આમ આદમી પાર્ટી દ્વારા જે વોર્ડ સીમાંકનની રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા પ્રસિદ્ધિ થઈ છે તે બાબતે અમોને વાંધા સૂચનો મળેલ છે. જે વાંધા સૂચનો અમે રાજ્ય ચૂંટણી આયોગના ધ્યાને લઈને મૂકવામાં આવશે.
સર, શું વાંધા સૂચનો મળ્યું છે?
આમ આદમી પાર્ટી દ્વારા અલગ અલગ વિવિધ વાંધા સૂચનો મળેલા છે, જે પૈકી એમને અમુક વિસ્તારો જે છે એનો સમાવેશ વોર્ડમાં કરવાનો રહી ગયો છે. એ બાબતે એમને વાંધા સૂચનો મોકલેલ છે.